તો તમે પણ કોઈ દિવસ આવો, તળાજા બાયપાસ જતા હોય ભાવનગર હાઈવે ઉપર. બસ. હલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, હું છું કિશનસિંહ ચૌહાણ. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ નીકળ્યા છીએ ભગુડા મોગલ ધામ સાયકલ લઈને. આઠ સાયકલિંગ છે, તો ધીરે ધીરે જઈએ છીએ. સાયકલિંગ કરતા કરતા પહોંચી ગયા છે ભાવનગર. થોડો મોબાઈલમાં પ્રોબ્લેમ હતો, કેમેરાની અંદર પાણી આવી ગયું હતું, એટલે બ્લોગ નથી બનાવ્યો. આજે છે છેલ્લો દિવસ, તો અગર થોડું કેમેરામાં ઉતારેલું છે, તો આગલા બ્લોગની અંદર તમે જોઈ જશો એ ટાઈપ. બસ જઈએ છીએ ફટાફટ ભાવનગર, ભાવનગરથી જઈશું ભગુડા. આ છે સાયકલિંગ ત્રણ, યુવરાજસિંહ, વિરલ, આ વિક્રમસિંહ બાપુ, આ ચિરાગભાઈ, આમ જો ભાઈ, અને પેલા ભાઈ સોનગઢના છે, સોનાસરનો ભાઈ છે હર્ષ કરી. તો બસ જઈએ. આ છે અમારી રાણી સાયકલિંગ. કમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલશો નહીં. તો ચાલો જઈએ ફટાફટ. ચલો ભાઈ, બસ નીકળી ગયા છે હવે. મિત્રો, થોડું કાઠું પડે છે, ગરમી ખૂબ જ છે, જોઈ શકો છો. બસ પણ નીકળી જઈશું, ફટાફટ પહોંચી જઈશું. દોસ્તો, આ છે મીઠાના ઢગલા, જઈ રહી છે સાયકલ. જય મોગલમાં. ખૂબ જ મજા આવે છે દોસ્તો, પણ બે બ્લોગ બનાવવાના રહી ગયા. કેમેરાની અંદર પાણી ભરાઈ ગયું હતું થોડું, એના કારણે. પણ બસ જઈએ છે, ધીરે ધીરે પહોંચી જઈશું આજ સાંજે ભગુડા મોગલધામ. દિવસનું દોસ્તો સો કિલોમીટર કાપે છે સાયકલિંગ લઈને. દોસ્તો જોઈ શકો છો, આ ઢાર આવેલી સારું લાગે છે. પેન્ડલ નહીં મારતા તો સ્પીડમાં જાય છે સાયકલ. આ છે મીઠાના ઢગલા. સનેસ ત્રણ કિલોમીટર બાકી. બસ પહોંચી જઈશું ફટાફટ.
થોડી ગરમી છે પણ મજા આવે છે. બસ મોગલમાના આશીર્વાદ લેજો. આઠ જણાની ટીમ છે, નગર બીજા મિત્રો, એક ડાલામાં છે, એક ગાડી છે, જમવાનું બધું જોડે જ છે. બસ પહોંચી જઈશું ફટાફટ, નીકળીએ ધીમે ધીમે. અને કમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલશો નહીં, ખાસ ખાસ ખાસ. હા દોસ્તો, આટલી સાયકલિંગ છે અમારી જોડે. એક વિક્રમસિંહ પાછળ આવે ગાડી. ચાલો, બધા વ્યક્તિઓ પાણીની સગવડ મસ્ત કરી. મિત્રો, આ સાયકલ મારી છે, જોરદાર સાયકલ છે દોસ્તો. આ છે વિકુભાની સાયકલ, વિરનની સાયકલ. આ લાલભાઈ, મજામાં? જય માતાજી. કમભાઈ, મંદુભા,
જય મોગલ, જય મોગલ.
જય મોગલ. આ જય લો, જય લો, જય લો, જય મોગલ, જય મોગલ, જય મોગલ.
એ નહીં, એ ફોટો નહીં સારો આવે.
સ્પ્રાઇટ. હા, આ કોને આપી ભાઈ તમને?
હમ તારે તો નોમ બેમ તો યાદ નહીં, પણ પીવા મળી ગયું ને એ જ એ જ મહત્વનું, બરોબર?
હા,
એટલે આપણે તો કેટલા દાડા ઠંડુ પાડી આજે.
સ્પ્રાઇટ. કેટલા દાળ ઠંડુ ભારી, સાચી વાત. સ્પ્રાઇટ. આ મારી જોડે હર્ષ આવ્યું છે ભાઈ, એને કાકા હતા, એને કાકા છે ને, એ અને આ સ્પ્રાઇટનું બધું પીવડાવ્યું છે. પીએ ને પછી જઈએ લાડવા, ખમણ, દાળ ભાત ને શાક ને એવું છે જમવા.
ના પીવાય આવું. એટલે આમ પાણી બોણી પાછી નહીં આપણે આ લોકોને પેલા જમવા ઉપર બરોબર.
હમ મિત્રો, અમે રોંગ સાઈડ આવી ગયા હતા. આ દરખણી આટલા સાયકલ લાવે આ ભાઈ લઈને આવો ને એ ટાઈપ. આ ખાડા ખડી આમ થઈ પહોંચી ગયા છે ભગુડા. વિકુભા, કેટલું વાર છે?
એવું
નેવું કિલોમીટર વાર છે ભગુડા. પહોંચી જઈશું ફટાફટ, જઈએ. થાકી જાય લાલભાઈ?
અરે હા,
કઈ પેન્ટ હાલત ખરાબ થઈ ગઈ છે, પણ જઈએ છીએ. દોસ્તો, પહોંચી ગયા છે ભાવનગર. આ છે ભાવનગર સિટી અને પેલી સાઈડ અહીં બાયપાસ નીકળ્યા છે. હવે દસ પંદર કિલોમીટર રનિંગ કાપવાનું છે, પછી જમવાનું છે. જમીન થોડો ઘણો આરામ કરીશું, પછી નીકળી જઈશું ભગુડા મોગલધામ. જો સાયકલ ચાલે જ છે ધીરે ધીરે, થોડું કાઠું પડે પણ બસ મા મોગલ ઉપર શ્રદ્ધા જોજે, મા મોગલમાં ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ. બસ દોસ્તો, જઈએ છે ભગુડા. ખાવા લાલભાઈ કમ્પ્લેટ જવા દે હડો તાણ. છેલ્લું બાકી છે આમ
Eighty five.
Eighty five. હું ખાઉં છું લાલભાઈ? કશું નહીં ખાવ. આ હોટલ ઉપર થોડીક વાર રોકોણે છીએ, પાણી થોડું પી લઈએ. આ હાઈવે સીધું જવાનું તળાજા. રોટી લાવે છે, થોડી પી લઈએ. રોટી પી લઈએ ને. મેં ઠોકી જા લાલા, પછી ઉડાડીએ સાયકલ આપણે બધા. વીડિયો આવશે તને ખબર પડશે. દોસ્તો, એક સરસ મજાના દિલદાર માણસ છે, ભાવનગર જોડે હોટલ છે એમની. તો એમનો આગ્રહ હતો કે થોડું ઘણું જમી લઈએ, તો અમારી પૂરી ટીમ જમવા થોડું ઘણું જમશે, બે બે રોટલી. કોઈને આગ્રહ કર્યો હતો, આગ્રહનો માન આપીને થોડું જમી લઈએ. બસ આવા દિલદાર માણસો છે. મા મોગલમાં એમને ખૂબ ખૂબ આગળ વધારે. જય મોગલમાં. દોસ્તો, પાપડ ડુંગળીને એવું આવી ગયું છે. દોસ્તો, જે જમવાનું આવે એ જમી લઈએ, જમી નીકળી જઈએ.
દોસ્તો, જમવાનું સરસ બનાવ્યું. કેવું બનાવે મંદુબા? એક નંબર. મિક્સ સબ્જીનું શાક છે. દોસ્તો, સરસ મજાની હોટલ હતી. મિત્રએ સરસ મજાનું ભરપેટ જમાડ્યું. તો બસ, મોગલમાં તમને ખૂબ ખૂબ આગળ વધારે. બસ જઈએ છે હવે. લેતા આવો પાણી ટોલા. આ છે હોટલનો નજારો. બાયપાસ નીકળો તળાજા હાઈવે ઉપર, તળાજા હાઈવે બાયપાસ નીકળો તો સામે હોટલ છે, સરસ મજા. બોલો રાજભાઈ, મજા આવી ગઈ ને?
મજા આવી.
ભીગુબા ગુડ. આલા થમ સવાલ દે. મહેન્દ્રસિંહ, જમણ વેરી ગુડ, મસ્ત.
પેલું અમારું બ્લોક કોમ છે મારું.
શું છે?
બંધ તો કરો વિડીયો.
મજા આવી ગઈ ભાઈ જમવા? શું છે?
હા, મજા આવી. અરે મારું કોમ છે પેલું વસ્તુ છે, વસ્તુ છે તમને ગાડીમાં મસાલા આવે.
શું છે કહો? જઈ રહ્યા છે ભગુડા મોગલધામ સાયકલ યાત્રા અને મામા કા ધાબા અને ગાર્ડન રેસ્ટોરન્ટ આપણા માલિક છે, તો એમના જોડે વાત કરીએ અને એમને જમાડે. અમને ખૂબ જ સારું હતું જમવાનું. તો તમે પણ કોઈ દિવસ આવો, તળાજા બાયપાસ જતા હોય ભાવનગર હાઈવે ઉપર, તો મામા કા ધાબા અને ગાર્ડન રેસ્ટોરન્ટ જમવાનું ભૂલશો નહીં. તો અંદર તમને હોટલનો થોડો નજારો બતાવી દઉં, તો ચાલો. આ છે એન્ટ્રી પોઈન્ટ, આ બાળકો માટે સરસ મજાનું. દોસ્તો, જમવાનો ટાઈમ છે બપોરથી સમય દસ ત્રીસથી બે અઢી સુધી અને સાંજે પાંચ ત્રીસથી અગિયાર ત્રીસ સુધી. શુદ્ધ સારામાંથી જમવાનું મળે છે. દોસ્તો, અમે પણ જમી લીધું છે. આ છે સરસ મજાનું કિચન, ઓપન કિચન છે. અને દોસ્તો, આ છે ગાર્ડન રેસ્ટોરન્ટ. અત્યારે હાલ તડકો છે તે તમને એવું લાગતું હશે, પણ સાંજે જબરજસ્ત આયોજન છે. આ ગાર્ડનમાં બેસીને જમવાનું સરસ મજાનું. તો કોઈ બી સાબરકાંઠાથી આવતા હોય ભગુડા મોગલધામ, તો આ હોટલે જમવાનું ભૂલશો નહીં. સરસ મજાની હોટલ છે.
દોસ્તો, જમીને નીકળી ગયા છે. થોડું ઘણું ભાઈનો આગ્રહ હતો, તમને હોટલ બતાવી, ગાર્ડન રેસ્ટોરન્ટ, તો જમવા ખાસ જજો. જે આપણે સાબરકાંઠાવાળા જે લોકો આવતા હોય ખાસ. બસ નીકળી ગયા છે હવે અગાર તરફ. અમારા બે ત્રણ માણસ હજી અગાર છે અને વિક્રમસિંહની સાયકલ પંચર પડી ગઈ છે, તેમને આખી ટ્યુબ નવી નાખવાની છે. તો રાજભાને બધા ગયા છે ટ્યુબ લેવા. તો બસ અગારથી સાયકલ અમને મળી જશે. ચલો ફટાફટ પહોંચીએ. ત્યાં જોઈએ ત્યાં ત્યાં જગ્યાએ. શેરડીનો રસ. એક ભાઈ મળી ગયા હતા, એમને થોડો પીવડાયો શેરડીનો રસ, થોડો ના. બસ. આવી ગયો. શું પાણી આપવા આવ્યા છે આ બે? કયા ગામના ભાઈ તમે?
રમણ સાપડા.
બધા મિત્રો ભૂખ્યા થયા છે,
એટલે સક્કુ મારો
ગોપાલના ગોઠિયા ખોય છે. તમે નહીં ખાઓ દરબાર? ખોકું ખો મસાલા ખાય, એ ખાઈ લીધું છે અમને. એટલે થોડીક વાર બ્રેક લીધી છે. થાકી ગયા. ઓય બોલે લ્યો, પાણી પીઓ. હા દોસ્તો, તરાજા છવ્વીસ કિલોમીટર પહોંચવાની વાર છે. સાયકલિંગ ચાલુ જ છે. આગળ મિત્રો બધા જાય છે સાયકલ લઈને, હું થોડો પાછળ છું વિડીયો શૂટ કરવા માટે. બસ પહોંચી જશું ધીરે ધીરે. આજે સાંજે ટાર્ગેટ છે ભગુડા મોગલ ધામ રોકાવાનો, તો ફટાફટ પહોંચી જશે. બસ કમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલશો નહીં. સ્પીડમાં સાયકલ ફિટ કરી દો. દડો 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 દડો.
દોસ્તો, પહોંચવા આવ્યા છે તળાજા. ત્રણ ચાર કિલોમીટર બાકી, તળાજા પહોંચીશું. તળાજા પહોંચીને નીકળી જઈશું તરત જ ભગુડા જવા માટે. પવન છે એટલે દોસ્તો ખૂબ જ થોડી તકલીફ પડે છે, પણ કંઈ નહીં, મા મોગલ ઉપર વિશ્વાસ છે, ફટાફટ પહોંચી જશું. દોસ્તો, સીએનજી પંપે આવી ગયા છે. થોડી સ્પીડમાં સાયકલો ચલાવી. બસ અત્યારે હાલ થોડીક વાર આરામ કરીએ. અને દોસ્તો, પૂરેપૂરી સેફટી સાથે રાતે સાયકલિંગ કરીએ છીએ. લાઇટિંગ ચાલુ છે. બસ હવે થોડીક વાર આરામ કરીને નીકળી જઈશું. આ છે મારી સાયકલ. દોસ્તો, પહોંચી ગયા છે ભગુડા. રોકાઈ ગયા છે અત્યારે હાલ. ભગુડાથી બહાર થોડુંક મંદિર સામે છે ને અત્યારે હાલ રોકોને છે આ હોલની અંદર. જમવાનું હતું, જમી લીધું. પુલાવ બનાવ્યા હતા. તો બસ સવાર વહેલા દર્શન કરાવીશ. તો બસ દોસ્તો, આજ માટે આટલું. ફરી મળીશું એક નવા સાથે. જય માતાજી, જય મોગલમાં. બાય.